D N T V, a leading local news channel of Vadodara.
તારીખ સાત જુલાઈને રવિવાર અષાઢી સુદ બીજના દિવસે વડોદરા શહેરમાં નીકળનાર ભગવાન જગન્નાથજીની તેતાલીસમી રથયાત્રાને લઈને વિગતવાર માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્કોનના સ્થાપક આચાર્ય ભક્તિ વેદાંત સ્વામીએ જગન્નાથજીની રથયાત્રાનું આયોજન સમગ્ર વિશ્વના અનેક શહેરોમાં કર્યું હતું. આજે વિશ્વના અનેક દેશોમાં ઇસ્કોન દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તિભાવ સાથે જોડાય છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ઇસ્કોન મંદિર દ્વારા તેતાલીસમી રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે પુરીમાં ગજપતિ મહારાજ ભગવાન જગન્નાથના રથની સન્મુખ માર્ગની સફાઈ કરે છે, તેવી જ રીતે શહેરના પ્રથમ નાગરિક એવા મેયર દ્વારા પાલિકાના મહાનુભાવો અને શહેરના આગેવાનો સાથે રાખીને પરંપરાને અનુસરીને રથયાત્રાની સવારીની પહિંદ વિધિ કરવામાં આવશે. આ દરમિયાન રથની પાછળ દેશી ઘીમાં બનાવેલ પાંત્રીસ ટન શીરાના પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવશે અને આ પ્રસાદનો લાખો લોકો લાભ લેશે. રથયાત્રા બપોરે બે વાગીને ત્રીસ મિનિટે વડોદરા રેલવે સ્ટેશનથી સયાજીબાગ, કાલાઘોડા, સલાટવાડા નાકા, કોઠી કચેરી, રાવપુરા, સુરસાગર, દાંડિયા બજાર થઈને ન્યાય મંદિર, મદનજાપા રોડ, કેવડાબાગ થઈને પોલો ગ્રાઉન્ડ ખાતે સંપન્ન થશે.
છે, હાઈટ ઉપર છે અને ભગવાનના દર્શન દૂરથી પણ. ત્રેતાલીસમી જગન્નાથ રથયાત્રા આવનારી સાત તારીખના રવિવારે નીકળવા જઈ રહી છે. વડોદરા ઇસ્કોન મંદિર દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન ઇસ્કોન મંદિરનું છે, પરંતુ આ રથયાત્રા આખા વડોદરા શહેરના નાગરિકોની છે. બધા જ સમાજના લોકો અને આખા શહેરના નાગરિકો ભેગા મળીને આ રથયાત્રાનું આયોજન કરે છે અને છેલ્લા બેતાલીસ વર્ષથી ખૂબ જ સુંદર આયોજન સાથે સારી રીતે રથયાત્રા થઈ રહી છે અને આ તેતાલીસમી રથયાત્રા પણ ખૂબ જ સુંદર આયોજન થયું છે. વડોદરા કોર્પોરેશન દ્વારા આ રથયાત્રામાં રથયાત્રાના રૂટ ઉપર જે કોઈ પણ નાના મોટા કામો છે એ પૂર્ણ કરવામાં આવ્યા છે. ટ્રી કટિંગ હોય કે રસ્તાનું રિપેરિંગ હોય, લાઇટો જ્યાં જ્યાં અંધારું થયા પછી રથ નીકળવાનો હોય ત્યાં એક્સ્ટ્રા લાઇટો લગાવવાની હોય, આ રીતના તમામ કામો કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે. અને રવિવારે સવારે બપોરે અઢી વાગે આ રથયાત્રા સ્ટેશનથી નીકળશે. એ પહેલાં છઠ્ઠી તારીખે સાંજે મંદિરેથી સ્ટેશન આ રથ, ખાલી રથ લઈ જવાનું દર વર્ષે હોય છે. એ છઠ્ઠી તારીખે સાંજે સાડા સાત વાગે મંદિરેથી સ્ટેશન જશે અને ત્યાં આગળ આગલા દિવસ રાતથી રથ મુકાઈ જશે અને બીજા દિવસે બપોરે અઢી વાગે આ રથ પ્રસ્થાન કરશે અને સૌ નગરજનોને જગન્નાથજીના દર્શન થશે.
હા, વિદેશથી પણ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આવવાના છે અને એ પણ આ રથયાત્રામાં ભાગ લેશે. એમજીવીસીએલ સાથે પણ અમારી મિટિંગ થઈ ગઈ છે અને જે જે વિસ્તારમાંથી રથયાત્રા પસાર થાય ત્યાં આગળ એ વિસ્તારના એમજીવીસીએલના કર્મચારીઓ સાથે રહેશે. રથયાત્રા પહેલાં રસ્તામાં આવતા વાયરો હોય કે જે બી ખુલ્લા વાયર હોય, એ એમજીવીસીએલને લગતી જે બી કામગીરી હોય એની સૂચના આપી દીધી છે અને લગભગ એ કામગીરી પૂર્ણ પણ થઈ ગઈ છે અને રથની જોડે એમજીવીસીએલના કર્મચારીઓ દરેક વિસ્તાર વાઇઝ રહેશે. કોર્પોરેશનની સ્ક્રીન ઉપર લાઈવ પ્રસારણ કરવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અમારી ટેકનિકલ ટીમ એમાં લાગી છે. જો એ શક્ય થશે તો લાઈવ પ્રસારણ કરીશું, નહીંતર પછી જે રથયાત્રા સ્ટાર્ટ થશે એના આગળના અડધા કલાકનું શૂટિંગ કરી અને એ સ્ક્રીનો ઉપર અમે લોકોને દર્શન થાય ભગવાનના એ આશયથી આપણે લાઈવ પ્રસારણ હોય કે ભગવાનના દર્શન થાય એક જ છે, તો બેમાંથી એક વસ્તુ ચોક્કસ કરીશું.
इस्कॉन मंदिर के द्वारा तिरालीसवीं भगवान श्री जगन्नाथ रथ यात्रा के इस पावन पर्व पर इस्कॉन मंदिर के द्वारा एक पत्रकार परिषद का सम्मेलन किया जा रहा है, जिसमें आप सभी उपस्थित हैं। और रथ यात्रा सात जुलाई अषाढ़ी बीज के दिन बड़ोदरा रेलवे स्टेशन से ढाई बजे निकलेगी। काला घोड़ा रथ यात्रा का शुभारंभ हमारे शहर के प्रथम नागरिक मेयर श्री के द्वारा होगा, अरिंद विधि। उसके बाद रथ यात्रा का प्रस्थान किया जाएगा काला घोड़ा होते हुए कोठी चार रास्ता, Raopura main road, Gandhinagar Gruh, Padmavati shopping centre, Sursagar, Dandiya Bazaar, Khanderao चार रास्ता, राजमहल मेन रोड, भगत सिंह चौक, पत्थर गेट, मदन झापा होते हुए जयरथ बिल्डिंग, केवड़ा बाग और बड़ौदा हाई स्कूल पे रथ यात्रा का समापन होगा। और शाम की भक्तों के लिए जाहिर भंडारा का आयोजन किया गया है, जो जाहिर भंडारा है, और वो यहाँ पांच बजे से लेकर के जब तक भक्त आएंगे, दर्शनार्थी भक्त, भाविक भक्त जो भी आएंगे, बगैर प्रसाद के वो वापस नहीं जाएंगे। तो आप सबका बहुत बहुत धन्यवाद। आप ये रथ यात्रा आपकी है, जगन्नाथ जी आपके हैं। मंदिर तो एक साधन है जो भगवान को, रथ को रेलवे स्टेशन पे भगवान की आरती पूजा करके और प्रस्थान। बाकी तो आप सब हो बड़ौदा के समग्र समाज हैं, बड़ौदा के नागरिक हैं, बड़ौदा का विशाल जन समुदाय है। तो आप सभी से निवेदन है कि आप सब इसमें जुड़िए। पुनः एक बार इस्कॉन मंदिर की तरफ से जगन्नाथ यात्रा के महोत्सव में आप सभी का बहुत सारी ढेर। हरे
જગન્નાથ સ્વામી કી.